વિરાટ દેવીપૂજક સંઘ અને દેવીપૂજક સેવા સંગઠન પાલીતાણા દ્વારા ભાવનગર જિલ્લામાં અને ઘોઘા તાલુકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આજરોજ વિરાટ દેવીપૂજક સંઘના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા અને ભાવનગર જિલ્લાના પ્રમુખ રાજુભાઈ વાલજીભાઈ વાઘેલા દ્વારા ભાવનગર જિલ્લાના ઉપપ્રમુખ, ઘોઘા તાલુકામાં પ્રમુખ ઉપપ્રમુખ નિમણૂક કરવામાં આવી. ભાવનગર જિલ્લાના ઉપપ્રમુખ તરીકે કાંતિભાઈ તુલસીભાઈ ચારોલિયા, સંગઠન મંત્રી તરીકે વિજયભાઈ મનુભાઈ વાઘેલા નિમણૂક કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં પ્રમુખ તરીકે અજયભાઈ મગનભાઈ વાઘેલા, ઉપપ્રમુખ તરીકે અરવિંદભાઈ ભીખાભાઈ ચારોલિયા નિમણૂક કરવામાં આવ્યા. ત્યારબાદ જિલ્લા અને તાલુકાના નિમણૂક કરેલા હોદ્દેદારોને ફુલહારથી સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
મારું નામ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલા છે. હું સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ છું અને સમાજની સેવા કરું છું. આજે ઘોઘા તાલુકાના પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરી છે અહીંયા, અને અમને આશા છે કે આવનારા સમયમાં સમાજનું કામ કરે એવી અમારી લાગણી છે. રાજુભાઈ અને એના હસ્તક આજે જિલ્લાની પણ પેનલ બેહાડવામાં આવી છે.